ખાણીપીણીના શોખીન સુરતીલાલાઓ વાર તહેવારે અલગ અલગ પ્રકારની મીઠાઈ આરોગવા માટે ખૂબ જ જાણીતા છે. ઘણી વખત મીઠાઈમાં વપરાતા માવાની ગુણવત્તા ઉપર શંકા ઊભી થતી હોય છે. અખાદ્ય માવો ખાવાથી આરોગ્યને નુકસાન પણ થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને આરોગ્ય વિભાગે કાર્યવાહી શરૂ કરી દીધી છે. જેમાં શહેરના અલગ અલગ ઝોનમાં માવા વિક્રેતાઓને ત્યાં સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આપનો પરિચય અને કઈ જગ્યાએ આજે રેડ કરવામાં આવી છે અને શું સાથે છે?
Samik Desai, food safety officer. આગામી તહેવારોને ધ્યાનમાં લઈને મીઠાઈની અંદર માવાનો ઉપયોગ વધારે થતો હોય, આજ રોજ કુલ 8 ટીમ બનાવીને સુરત શહેરની અલગ અલગ જગ્યાએથી આજે માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
આનો રિપોર્ટ સર ક્યારે આવશે અને કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
આનો રિપોર્ટ આમ તો 14 દિવસમાં આવતો હોય છે, પણ અમે બને એટલો વહેલો રિપોર્ટ મેળવવાની કોશિશ કરીશું, જેથી કોઈ વિક્રેતા વિરુદ્ધ જો નેગેટિવ રિપોર્ટ આવશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.
આ ટાઈમે જ કેમ આપણે સેમ્પલ લેવામાં આવે છે?
તહેવારોની અંદર મીઠાઈઓનો ઉપયોગ વધારે થતો હોય છે, એની અંદર માવાનો માંથી મીઠાઈ બનતી હોય, આ દિવસોની અંદર ચકાસણી વધારે સઘન બનાવવામાં આવે છે.
શહેરના 8 ઝોનની અંદર મીઠાઈ વિક્રેતા અને માવા વિક્રેતાઓને ત્યાં જઈને સેમ્પલ લેવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ડેરીમાં તેમજ મીઠાઈની દુકાનમાં માવાનું વેચાણ પણ અલગથી કરવામાં આવે છે. ઘણા લોકો મીઠાઈની દુકાનમાંથી મીઠાઈ લાવવાને બદલે પોતાની રીતે માવો લાવીને ઘરે જ મીઠાઈ બનાવતા હોય છે. આરોગ્ય વિભાગ દ્વારા માત્ર માવાનું વેચાણ કરતા હોય તેવા સ્થળ ઉપર જઈને અને ડેરી તેમજ મીઠાઈની દુકાને પણ માવાના સેમ્પલ લઈ લેવામાં આવ્યા છે, પરંતુ આનો રિપોર્ટ છે એ 14 દિવસ બાદ આવશે. ત્યારે જોવું રહ્યું કે શું તહેવારો બાદ આ મીઠાઈઓ છે એ પાસ થાય છે કે ફેલ. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.